હિમાંશુ, તને આપણું ન્યૂઝમાં જે આવ્યું એ તને એક્સપેક્ટેશન હતી?
ના, હું તો અત્યારે જોઉં છું. હમણે ભરતભાઈ મોકલ્યું, સુરેશભાઈ કોટડિયા એણે મેસેજ કર્યો, વિજયભાઈએ મોકલ્યું, ન્યૂઝ જ આખું ન્યૂઝપેપર જ મોકલી દીધું
હા હા
કે નાઇસ ઇન્ટરનેશનલ મેરેજ થઈ ગયા.
દિલ ખુશ થઈ ગયું નહીં?
આવું થઈ જાય.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો પાછો બેક ટુ નોર્મલ થયા હિમાંશુ કે હજી નહીં?
હજી ક્યાંથી થાય? આજ જવાનું લેસ્ટર.
હા, આજે અમારે લેસ્ટર જવાનું છે તુલસી માતાને તેડવા, કારણ કે પિયર પક્ષ તે તેડી તેડી ગયા, એ રસમ પૂરી થઈ ગઈ, તો હવે અમારે તેડવા જવાના છે આજે. એટલે તેડવા લેવાનું પૂરું કાંઈ હિમાંશુ? હા, આજે છેલ્લો, હવે તેડી આવીએ પછી પૂરું, પછી તો હવે અમારે ઘરે જ રહેશે.
આજ છેલ્લો દિવસ છે, પછી
ક્યારેક ચેતના મળવા લઈ જાય, ચેતનાને કઈ નક્કી નહીં કે લાવો હાલો મળવા.
ભલે લઈ જાય.
હા, એ તો લઈ જ જાય ને, પણ થોડુંક દૂર છે ને એટલે થોડુંક આમ ઓલું થાય આ લાવવા જવામાં, એટલે કોઈ કે થોડુંક દૂર છે એટલે એવું થાય. તો હવે હમણાં જો બેક ટુ નોર્મલ આમ તો લાગે જ છે. હું સલૂન ઉપર જાઉં છું, હિમાંશુ ત્યાં જાનું જીમમાં? હા હા, હિમાંશુ જાનું જીમમાં ને પછી હું ડાયરેક્ટ સલૂનથી બે વાગે કામ પૂરું કરીશ, પછી અમે લોકો જઈશું લેસ્ટર.
હવે તો જવું તો પડે.
જુઓ તો હવે અત્યારે હું ને હિમાંશુ નીકળ્યા છીએ લેસ્ટર જવા તુલસી માતાને તેડવા, પણ અહીંયા ટ્રાફિક તો જો હિમાંશુ, આ ક્યારે પહોંચશું આપણે?
આટલો ટ્રાફિક છે રાઉન્ડ અબાઉટ સુધી છે, પછી તો મોટરવે પર ખુલી જશે.
ઓકે ઓકે હમ હમ હમ
મેં જોઈ લીધું મેપમાં, ક્લિયર જ છે. અને આ રાઉન્ડ અબાઉટ ઉપર ઓલવેઝ હોય જ છે, એટલે અને મૂવિંગ છે એટલે વાંધો નહીં.
આ થોડોક વધારે નથી?
મૂવિંગ ટ્રાફિક છે, વાંધો નહીં.
હમ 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 ઓકે ઓકે, તો ચાલો હવે આપણે મળ્યા લેસ્ટરમાં.
આ બાજુ સાઈડથી બતાવે, રાઈટ હેન્ડ સાઈડથી આ બાજુ કમ્પ્લીટલી બ્લોક હશે.
ઓ હા,
જો, આખું બ્લોક છે, થોડું થોડું ઓપન થયું છે, પણ એટલે આપણે કોઈ ગામમાંથી નીકળ્યા વચ્ચે થઈ ગયું.
હમ હમ ગામ સારું છે હિમાંશુ, નહીં?
આમ જોવા જઈએ તો લંડનથી લગભગ અડધો પોણો કલાકની ડિસ્ટન્સ ઉપર જ છે.
હમ
મિલ્ટન કિન્સની પેરેલલમાં છીએ આપણે અત્યારે.
ઓકે. અમે લોકો બારે મોટરવે ઉપર કોક કંઈક એક્સિડન્ટ થયું હશે તો આખો બ્લોક હતો એટલે.
એ કમ્પ્લીટ જો નવું બાંધકામ છે આખું.
હા, અંદર નાના નાના ટાઉન હોય ને ત્યાંથી અમે લોકો ચાલીએ છીએ. કલાક નીકળી જાય હો હિમાંશુ એક્સ્ટ્રા તારો આવી રીતે તમે થઈ ગયો ને?
અડધો એક્સ્ટ્રા કલાક થઈ જ ગયો એનીવે. તું તો સૂઈ ગઈ હતી, તો કલાક તો મેં ચલાવી લીધું, કલાક સવા કલાક ને જીએનઈ ઉપર બતાવે છે.
હમ હમ હું તો ઉઠી જ મને એમ થયું ઘોડા આવી ગયા, કારણ કે ઓલા નાના રસ્તા આવી ગયા ખબર ઘોડા, પછી આપણે ઓલું સિંગલ પટ્ટીનો રોડ આવે છે, એટલે મને એમ થયું ત્યાં પહોંચી ગયા.
હમ.
નહીં નહીં, કંઈ વાંધો નહીં, ચાલો ચાલ્યા કરે. નહીં હિમાંશુ,
કેટલું બધું
ટાઉન ગમ્યું હિમાંશુ આપણને?
હું કહેતી હતી તું જો અમે અહીંયા છે ને ભૂમિન ઘરે આવી ગયા છીએ અને જવાનું છે આપણે
તુલસીમાને લેવા માટે.
એટલે આ કે કે ટીકુ માસી કે ટીકુ માસી નહીં, તાર સાસુ કેમ હમણાં બે બે વહુ લઈ આવ્યા છો, તું લઈ આવી ને પાછી તાર તું પાછળ પાછળ બીજી લઈ આવી છો, બે વહુ આવી તાર સાસુ.
એટલે તો ડિમ્પલ હું કહેતી હતી ત્રણ વર્ષે ત્રણ મહિનામાં બે.
ત્રણ મહિનામાં બે વહુ આવી કે
ઇન્ડિયામાં ત્રણ વર્ષમાં એક વાર આવે, તમે લકી છો કે ત્રણ મહિના.
ત્રણ મહિનામાં બે એમ?
એને જુડવા હતા ને તો એક લગ્ન નહોતા કરવા છોકરાઓના, તો કે એક પ્રસંગમાં પતી જાય કે વારા ફરતી કરવું એ કે.
હા, તો શ્યામ શ્યામ.
હા, એટલે જ ને શ્યામ શ્યામ જુડવા જ હતું. તાર સાસુ કહી દો, હા સાંભળજો તાર સાસુ.
શ્યામ શ્યામ. મારે નો અમારા પેરેન્ટ્સ ને નો તેડવા આવવાનું હોય ગિરીશ, એટલે તમે લોકો જાજો પેલા, અમે પાંચ મિનિટ ઉભા રહીશું, પછી અમે પછી આવશું પાંચ મિનિટ. એટલે તમે લોકો મામા તેડવા ગયા તે પછી રિટર્નમાં તમે લોકો, અમે પેલા બહાર નીકળી જઈશું, પણ તમે લોકો તેડીને બહાર આવજો તુલસીને.
ઓકે.
બરોબર? એટલે આપણે ધક તેડવા મામાના ઘરેથી જવાનું. ચાલો.
હાલો.
હાલો. નાનો ભાઈ ઉપડ્યો છે.
ઢગ.
નાનો મોટો ઢગ લઈને કા આદિ.
આદિના ફુવા કેમ છો ફુવા?
ફુવા થાક્યા છે બરાબર. ફુવા
ફુવા થાક્યા છે બરોબર.
ફુવાને હજી તો દિવસ ચાલુ થયો છે, થાકી કેમ ગયા?
એવું છે.
ફુવા હલવાયા હતા ટ્રાફિકમાં.
આજનો લો છે એવા ચડીએ ને ટ્રાફિકમાં થાકીએ ને ત્યારે તો.
સાચી વાત છે. ચલો તો પહોંચી ગયા આપણે.
રાજુભાઈ ભારે ઉતાવળા પહેલા પહોંચી.
ને સામને જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ,
આ બ્લોગર્સ તો જુઓ બધા પણ.
મસ્ત આમ હો, જોઈને દિલ ખુશ થઈ જાય.
હજી હીટિંગ ચાલુ છે?
અને હવે છે ને જઈને એવું લાગે જઈને સાડી બાડી.
જો અમે લોકો શું કઈ નાસ્તો મળ્યા જ કરવા. ચેતનાએ શું બનાવ્યું છે? ખમણ, ચિપ્સ, સમોસા ને આ બટેકા વડા.
હા, વડા વડા.
હા, બટેકા વડા છે. તો આવો બધા, ચાલો ઢગનો નાસ્તો કરો. કા ઢગનો નાસ્તો.
ઢગ તો તારા ઘર લઈને આવે ને કહેવાય, આ તો કંઈક અલગ કહેવાય.
આ ઢગ જ સામ સામે
આ ઢગ જ કહેવાય. પાછું
ગ્રીન ચટણી આવી ગઈ એમ. ચટણા કઈ ચટણી લઈને આવી?
આપણે વડાની કઢી છે.
વડાની કઢી છે, ઓકે.
એ ખમણની ચટણી, આ વડાની કઢી.
ઓકે. હા, એટલે કઢી હા, એટલે આપણે તો અમાર કાનુડો પાકો છે, મામાના ગામમાં આવ્યો છે એટલે મળ્યા કરશું આપણે.
હવે આપણે શું કહેવાય? પૂરું કરી કાનુડો લઈને આવે તો ને હવે, પણ એવું છે.
આપણે આવી જવાનું ને પણ નહીં. ચાલો.
તેડાવશું તેડાવશું આપણે.
હા તો
હાલો મળી લો બેટા.
મળે છે.
હે વેવાઈ વેવાઈ મળે છે, આવો. હે પાઉટ નથી કરવાનું, આજે સુધરેલા વેવાઈ છે.
પાઉટ નથી કરવાનું.
લે.
હમણાં તું કેવું કીધું ને કે દાંત કાઢતા કાઢતા વળાવવાના છે, હે?
આપણે તો અહીંયા છ છ મહિના રમવા
અમે લઈ આવશું હમણાં. અમે અમે રવિવાર જલ્દી લેતા આવશું. ચલો, ઓકે.
ચલો આદી.
ના.
હવે મામા લઈને આવી ગયા છે હો. ચાલો આપણી ઘરે હવે.
જરીક મેસેજ કે ફોન કરી
હા હા
અત્યારે રોજ અપડેટ આપી દેજે એને.
હા હા, રોજ અપડેટ આપી દઈશ.
હું જોઈ લે રોજ હવે.
બાય.
આવજો આવજો, ચાલો, જય શ્રી કૃષ્ણ.
આવજો, આ તો બહુ આગી જાય છે ને.
હેલો, આવજો. હા.
That's the one મેં ડબલ ચેક કર લે એકવાર.
હે આદિ, જોતો શિવાંશના પહેર્યા છે?
ના.
ના.
એ મેં મેં એને પહેરી લીધા કારણ કે અમારા બંનેનું એક જ માપ છે. We got the same same size.
હે.
But I accidentally walked in mud. So now they look dirt like me.
They're the same size as my mom.
My mom.
શું?
કોને same size of my mom એમ કરે છે.
ઓકે, હારું.
બાય બાય બાય, ચાલો, જય શ્રી કૃષ્ણ, ચાલો બાય. મળે આપણે રવિવાર હો.
ઓકે ઓકે
કાંઈ ગુલ્લી નહીં ચાલે કોઈને. હા, એક્સિડન્ટ નું હશે હિમાંશુ, નીચે આગળ રોડ બ્લોક હતો એ. અહીંયા નહીં પણ નીચેના રોડમાં કહું છું.
એટલે લક એવું છે આપણું કે આપણે અહીંયા લેસ્ટર આવતા ત્યારે આપણી સાઈડ એક્સિડન્ટ થયું હતું, એટલે આપણે અંદરના સ્લીપ રોડ ઉપરથી જવું પડે તો ગામડાઓમાંથી. હવે લંડન જાય છે ત્યારે એવું છે કે આપણી સાઈડ એક્સિડન્ટ થયું પાછું,
હમ
એટલે ફરી વાર એનું એ જ વસ્તુ કે અલગ ગામમાંથી જવાનું ને.
તો વાર લાગશે નહીં?
અડધો કલાક લેટ.
અડધો કલાક લેટ. તો જો હવે હું ને હિમાંશુ જઈએ છીએ તુલસીને તેડીને ઘરે. અમારે તુલસીમાં ઘરે આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ, welcome Home.
welcome.
ઉપર ઉપર.
બે મિનિટ.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. કાનાને મળાવતા આવીએ ને. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. કાના, આપણે તુલસીજી આવી ગયા છીએ, હેને તુલસી? હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. ક્યાં મૂછું નહીં હવે આપણે? હિમાંશુ, અમે જો હવે છે ને તુલસી માને ઘરે તેડીને આવી ગયા છીએ, શાંતિથી ઘરે પહોંચી ગયા છીએ. હિમાંશુ, તને આપણું ન્યૂઝમાં જે આવ્યું એ તને એક્સપેક્ટેશન હતી?
ના, હું તો અત્યારે જોઉં છું, હમણે ભરતભાઈ મોકલ્યું, સુરેશભાઈ કોટડિયા એણે બી મેસેજ કર્યો, વિજયભાઈએ મોકલ્યું, ન્યૂઝ જ આખું ન્યૂઝપેપર જ મોકલી દીધું
હા હા,
કે નાઇસ ઇન્ટરનેશનલ મેરેજ થઈ ગયા.
દિલ ખુશ થઈ ગયું નહીં? અમારે હા ઇન્ટરનેશનલ ભાણાના મેરેજ હતા ને એમ અમારે ઇન્ટરનેશનલ તુલસી લગ્ન થઈ ગયા.
તુલસી
બહુ મજા પડી ગઈ. તો ચાલો હવે આજનો વ્લોગ હવે અહીંયા જ પૂરો કરીશ. જો તમને ગમ્યું હોય તો please like, share and subscribe.
subscribe.
અને હા, બધાએ બહુ જ સરસ સરસ કોમેન્ટ કરી છે, તો પ્લીઝ આવીને આવી કોમેન્ટ કરતા રહેજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. Thank you, bye, જય શ્રી કૃષ્ણ.
બાય.